મહત્વના દુઃખભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાંથી મોટી ખબર સામે આવી છે. તાત્રોલી પાસે આવેલા હાઇડ્રો પ્રોજેક્ટમાં માહી નદીનું પાણી ઘૂસતા પાંચ વ્યક્તિઓ પાણીમાં ડૂબ્યા હોવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. કંડાણા ડેમમાંથી 1,19,000 ક્યુસેક પાણી છોડાતા તાત્રોલી નજીકના હાઇડ્રો પ્રોજેક્ટમાં પાણી ઘૂસી ગયું હતું. એકાએક પાણી ઘૂસતા આ ઘટના બની અને પાંચ વ્યક્તિઓ પાણીમાં વહેતા ગયા હોવાની આશંકા છે. પાણીમાં લાપતા થયેલા પાંચ વ્યક્તિઓના નામ આ મુજબ છે: શૈલેષભાઈ રાયજીભાઈ માછી, શૈલેષભાઈ રમણભાઈ માછી, ભરતભાઈ આખમાભાઈ પાદરિયા, અરવિંદભાઈ ડામોર, નરેશભાઈ વાયરમેન ગોધરા. આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ તે જ માલિકનો હોવાનું કહેવાય છે, જેમનો મોરબીના ઝૂલતા પુલ તૂટવાના બનાવ સાથે સંકળાવ હોવાનું સામે આવ્યું હતું. સ્થાનિક લોકો, હાઇડ્રો પાવર કર્મચારીઓ અને 108 ઇમરજન્સી સર્વિસ દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા એસપી મહીસાગર તરફથી અપડેટ.
આજરોજ અહીંયા મહીસાગર જિલ્લામાં જે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશન છે એના દોલતપુરા ગામ પાસે એક અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ 4થી 5 લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે. ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા જે લાપતા લોકો છે એમની બોડી સર્ચ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ સિવાય આમાં જેટલા અન્ય લોકો કામ કરતા હતા અને જે લોકો બચી ગયા છે એમને 108ની ટીમ દ્વારા ઓલરેડી હોસ્પિટલ મોકલી દેવામાં આવે છે. ઘટના શું છે અને કયા કારણથી બની છે, કયા લેપ્સીસ રહી ગયા છે અને કેટલા લોકો આની અંદર ખરેખર ભોગ બન્યા છે એ અંગે અત્યારે તપાસ ચાલુ છે. જેવું કંઈક અધિકૃત રીતે જાણવા મળશે એ પ્રમાણે આગળ.